ચલો ભાઈ, આજે એટલા ટાઈમ પછી, પાંચ દિવસ પછી હું પહેલી વાર જોયો એ આવો શોર્ટ વીડિયો બનાવું, કેમ કે તમારા ભાઈની ચાલુ થઈ છે ટ્રેનિંગ ત્રણ દિવસ પૂરતી આ શીતલમાં. કેમ કે તમારો ભાઈ હવે આમાં લાગ્યો છે. તો જો આપણું સ્ટોલ છે ને, અંદર હરિભાઈ છે, બહુ મસ્ત માણસ છે, ખોટું નહીં, નેપાળ દે પણ બહુ મસ્ત માણસ છે. આપણે જરાક એની હારે થોડીક એડવાઇસ ને થોડીક વાતોને કરીએ. ચાલો હરિભાઈ, કેમ છો? મજામાં?
મજામાં હો, મજામાં.
હા, કેવું ચાલે છે સ્ટોર?
સારું હાલે છે.
સારું હાલે? ગુજરાતી તમને પ્રોપર બોલતા આવડે નહીં?
હા, આવડે છે.
કેટલો ટાઈમ થયો અહીંયા?
પાંચ છ વર્ષ થઈ ગયા.
અરે ભાઈ બાપરે. હા, આ બધી તમારે જ આખું સંભાળવાનું?
હા, બધે બધે આપણે.
હા, અને હું આવ્યો એટલે મને ટ્રેનિંગ દેવાની ને?
હા, તમારે ટ્રેનિંગ.
હા, સારું લે. હા, તો ત્રણ દિવસની ટ્રેનિંગ રહે એમ ને?
હા, ત્રણ દિવસ.
હા, સારું. તો ભાઈ તમે જોઈ શકો છો આ બધી આ માલ સામાન આખો હરિભાઈને જ સંભાળવાનો રહે છે. આ બધી જોઈ શકો છો તમે, આ બધી અંદરનો. અને બાકી જો ભાઈ એમાં કંઈ પણ હે ને મિસ્ટેક આવે ને તો એ સીધા હરિભાઈના પગારમાંથી કપાય, બરોબર ને હરિભાઈ? એટલે એ તમારે પ્રોપર જવાબદાર રહી, બરોબર?
હા,
હા, પણ ભાઈ હરિભાઈ એટલા મસ્ત માણસ છે ને કે ગમે એ ટ્રેનિંગ કરવા આવે ને, જ્યારે કે અત્યારે હું આવ્યો તો એવું નહીં કે એટીટ્યૂડથી વાત કરો હરિભાઈ, બરોબર ને?
બરોબર.
એકદમ એકદમ શાંતિથી સ્વભાવથી એકદમ બરોબર શીખવાડે છે. તો હવે આપણા ત્રણ દિવસ તો આપણે અહીંયા જ નીકળે. આનો વહેલો હે ને ભાઈ હું મોટો વીડિયો પણ એટલે વ્લોગ લઈને આવીશ. તો ભાઈ ચલો, હું આ વિડીયોને અહીંથી એન્ડ કરું છું. તો ઓકે, બાય.